તો આપણે માટે મોટી THAR લેવાની હે ને વ્લોગ બનાવી. તો ગાઈસ, મમ્મીનું સપનું દેખી ગયા આપણે, જોઈ ગયા આપણે. તે હેમાં બેહવાનું સપનું મારી.
તો હલો મિત્રો, તો મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો મિત્રો, આપણે હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધું, કારણ કે સુખનો સૂરજ ઉગાડવો હોય ને તો સૂરજ દાદા ઉગે ઈ પહેલાં આપણે મહેનત કરવી પડે, એટલે એવું કીધું હતું. એટલે મેં આજ હવાર હવારમાં બ્લોગ ચાલુ કરી દીધો ને પાછો ટોપો પહેરી દીધો ગાઈસ. તો ચલો ફટાફટ બ્રશ કરી લીજે. ફાઇનલી ની સોરનું અડધું ફીકોડું મોઢે આવી ગયું, એમ બરાસ કરી લીધો. જેમ તેમ બરાસ કરીને ભાગ્યો તે મોઢું ધોવા હારું. ફાઇનલી હું મોટા બાપા કન પહોંચી ગયો તો મોટો બાપો વહેલો વહેલો વાહણ કાપવા માંડ્યો, તો મારે પણ એ જ કામ કરવાનું. ચાલો મોઢું ધોઈ લઈએ. પછી હું પલકાળી બજેર હાઈ ફાઇનલી કુંડી તરફ જવા લાગ્યો. પછી મેં બરાસને નીચે મૂક્યો, ટોપો એડ્યો, પછી હાથીલા સડાયા, પાસા બરસ હાઈ પડ્યો, પાસો નીચે મિલ્યો, પાસો હાથીલો સડાયો, પછી પાસો બરાસને ધોવા લાગ્યો. અને તમે જોઈ શકો છો મેં ધોઈ લીધો અને ધોવું જ છું હજુ તો. ઓ સોરી, you know, બરાસ ક્લીન કરીને you know ઇધર મૂકી દી. પછી મેં ફાઇનલી ડબલાને લાત મારી, પછી મેં મોઢું ધોયું. પછી હું પેલો ડોહો કોગળા કરતો બે વાટા થૂક્યો ને પછી પાછું મોઢું ધોયું. પછી વિક્રમ ઠાકોરે વાળ વળાયા. પછી હું ફાઇનલી પાછો થૂક્યો અને પછી હું કડક થઈ ગયો અને બરાસને તો અહીંયા મૂકીને પાછો ભાગ્યો. અડ ભેમજી પટેલ, કારણ કે મને ટાઈટ જ નથી બેઠાતી, કારણ કે મારા ઢેકાય નથી પાછા. પછી અહીંયા જઈને કુકડી હાઈ ઠેંગરાવા લાગ્યો. ફાઇનલી ગાઈસ, મોઢું હોઢું ધોઈ અને બેહી ગયા હે સુલે. તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, મોઢું હોઢું ધોઈને બેહી ગયા સુલે અને અત્યારે કંઈક બની રહ્યા છે ટામેટા. હા, તો ગાઈસ, ટામેટા બને છે કે ये કાચા. ये देखो हमारी बेटी। હેલો ધ્રુવી. એ હા, તો ગાઈસ, હવે થોડાક હું કોઈ બેનને મૂકી આવજે, કારણ કે આજે વાર છે, શનિવાર છે ગાઈસ. તો એ લોકો આગળ જાય છે અને હું મૂકવા જઉં ગાડી લઈને. અને દેખો, સૂરજ દાદા મસ્ત ઉગી ગયા છે. અને આ કંઈક મોટો બાપા અહીંયા કપ્પા પણ મંડ્યો છે, વાહણ કાપે. અને આ બાજુ બીજા જાગી ગયા છે, શાક બને છે, ફાઇલ હે તે.
ગાઈસ, ઠંડી એટલી છે ને, હું વાત કરું યાર. એ તારી ચાવી કિધર ગઈ? ચલો, લગા દીએ ગાઈસ. આ ટોપો ની સોરન. ચાલો તો ફટાફટ બેન ને મૂકી આવજે અને વિડીયોમાં બન્યા તો ગાઈસ મજા આવશે. ચાલે, તારે આવું હે ભણવા? હે?
ફાઇનલી એ લોકોને સ્કૂલે છોડી દીધા.
મિત્રો, આપણે મૂકીને આવી ગયા હે અને ટારે ઠેંગરા જો ગાઈસ. પેલો બોલાય એમ નથી, દેખો. સાયલેન્સર કેવું ગરમ હે. આહા, સાયલેન્સર તો કાકા નડે, પણ હવે આપણે તાપવાના છે ચૂલે. હેલો ગાઈસ, તો આવી ગયા છે હવે કપાસ વીણવા. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા મામો વીણે છે અને બધા પોતપોતાનો સહારો લઈને છે અને સુખનો સૂરજ એક આટલો ઉગ્યો હે. મતલબ આજે તો સારો હે તડકો ને બડકો બધો. અને ઝાકળ કંઈક આવું પડ્યું ગાઈસ, તમે જોઈ શકો છો ઝાકળ બહુ છે ગાઈસ. અને હા, તો ગાઈસ, આપણે કપાસ નથી વીણવાનો, કારણ કે આપણે કાપવાની છે વાહણ ગાઈસ. એટલે જઈ રહ્યો છું પાછો વાડીએ, બરોબર. હા, તો ગાઈસ, આપણે અહીંયા હા નાખવાના છે. આ ઉઠાવીએ આપણે. હા. ગાઈસ, અમે વાહણ પાડી દીધી છે અને દેખો, 2-3 દિવસની પડી હતી તો એ અત્યારે મને કાપવાનો ઓર્ડર મારી દીધો છે. મતલબ આ ક્યારે કાપી રહું યાર, પૂરી કુવામાં જા રહી છે, પૂરી કુવામાં. દેખો. ફાઇનલી ગાઈસ, અમારી વાહણ થોડીક અડધી થઈ ગઈ છે, તમે જોઈ લો. અને મોટો બાપો લગાતાર કાપી રહ્યો છે. મજા આવે ગાઈસ કામ કરવાની હવાર હવારમાં. મતલબ આવું હે ને અહીંયા રે, કારણ કે એને બાળવા થાય. અને જે લાકડી છે, પછી લાકડી બને એવું છે, એ ગાઈસ અમે અલગ રીતે મૂકીએ છીએ, એ તમને પણ દેખાડી દઉં. ये रहा.
ફાઇનલી મિત્રો, આપણે પણ મોટી કુવાડી લઈ લીધી છે, લાંબા હાથાવાળી સોરન. આપણે પણ સારું કરજે ઠુઆ ઠુ અને આ વાહનને પાર કાપીને ભૂકા બોલાડી દે, બરોબર? તો બન્યા રહેજો બ્લોગમાં. અને ફાઇનલી પહેલે ધડાકે સોરનો મોટો ડેમ વાહડો કાપ નાખ્યો. તમે જોઈ શકો છો ગાઈસ, મારામાં કેટલો તાકાત છે, કારણ કે હું દુબઈના પીઝા ખાઉં છું. અમરેન્દ્ર બાહુબલી.
તો ગાઈસ, આ બધું હોર હોરમાં કામ કરવાનું બહુ મુશ્કેલ છે ને, હાથ બેઠી જાય છે.
મિત્રો, આટલો મોટો વાહડો છે તો એને આપણે થોડો કટ કરી લઈએ, બરાબર? તો એક કટ આપણે અહીંયા મારીશું. હેલો મિત્રો, આપણે ચા થઈ ગઈ છે અને મોટી માડી ને મામાને ચા આલતા આવે. દેખો, આપણે ચા લઈ લીધી છે અને હેંડી ગયા હે પાછા. તારા બાણે છે બનાવી મામા, તારા બાણે છે સાલે કા ટોકી દે. મામો બોલે મારી જ જાન.
મામો બોલે મારી જાન.
હવે સા પીને કડક થાય છે કે.
સા પીને કડક થઈ ગયો.
અને પાસે કપાવેણો.
પછી કપાવેણો.
તો સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને એમ કીધે છે.
સબસ્ક્રાઇબ કરજો મારી ચેનલને.
હા, લાઈક કરજો.
લાઈક કરજો.
અને ફોલો કરજો.
ફોલો કરજો.
અને મોટે માડી તો પણ સા પી લે. Hello guys.
Hello guys.
કાલના અમુન આયા નથી.
કાલના નાયો નથી.
<laughs> કેમ કે ઠંડી લાગે ને કે મને નાવાનું મન જ નહીં થતું.
ઠંડી બહુ લાગે તે નાવાનું મન જ નથી થતું.
એટલે ફાઇનલી હવે 2 દિવસે નાહી લેશું એમ કે.
આવો ફાઇનલ 2 દિવસે નાહી લેશું.
હા, તો ગુડ મોર્નિંગ.
Good morning.
હા, ચલો તમે ચા પી લો અને અમે જઈએ હો. તો ફાઇનલી આ ત્રણ જણા ચા પીવા માંડી ગયા છે. તો બરાબર પીતો અને કડક થાય તો બરોબર. તો ગાઈસ, પાર કૂટી કૂટીને કાપી કાપીને એની સોરનો પાર અડધો અહીંો કાપ નાખ્યો ને અડધો એમો કાપ નાખ્યો ને એમ કરે અને ફાઇનલી અમે આટલું બધું કાપી લીધું અને થાકી જાય ને હું બેઠો હોય ને સોરન હો હેના ઠોઠા પર બેઠો બાપા, આ હેના ઠોઠો વાહનના ઠોઠા પર. તો ગાઈસ, આમાં બહુ મહેનત લાગે છે. પેલો બળો ઢગલો થઈ ગયો તો અને આ બાળો કોવાડો તો સતર નગાર થાય ને પડલે. અને હજુ તો આટલું છે ગાઈસ. ત્યારે જો વિડીયોમાં ગાઈસ. અને અમે આના વાહનને પૂર પાર, પૂર પાર, પૂર પાર, એની સોરનનો પાર બોડ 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 બટ કરી નાખીએ બાબા બોડા જેવું, બરોબર? તો ચલો મારે કોવાડો ને કાપી નાખે વાહન, બરોબર? તો ગાઈસ, ફાઇનલી આટલું રહ્યું. હવે દેખો, આખી વાહન સાફ કરી નાખી અને આ બીજો આ બાજુ ઢગલો કરી નાખ્યો, બીજું ઓલી બાજુ. અને ફાઇનલી હવે મારે ને રીલ બનાવવા જવું પડે.
કારણ કે રીલ પણ નાખવી પડે ગાઈસ. નાને દેખો વહાડા, મતલબ લાકડી આકડી કાઢવી હોય તો ગાઈસ અહીંયા આવીને લઈ લીધો. બાકી ચાલો રીલ બનાવી દઈએ ને બપોર પણ થઈ ગયો હશે, તો ખાધા પહેલાં હું વીડિયો બનાવું છું ગાઈસ, તો પ્લીઝ સપોર્ટ કર દો યાર. કારણ કે देखो अभी मेरी बाई को रोटला बना रही है, है ना? રોટલો બનાવે મકાઈ. તો ચાલો ગાઈસ, રોટલા ખાવા મકાઈ નમકી, કારણ કે મારે રીલ બનાવી છે ગાઈસ. તો મોટો બાપો દેખો એટલું કાપે, એટલું કાપી નાખ મોટા બાપા, હું રીલ બનાવી દઉં. ચલો ગાઈસ, ફટાફટ જાતે हैं આપણા લોકેશન ઉપર અને રીલ બનાવી દઈએ. આપણે કપામાં જ રીલ બનાવી એટલે જો એની ચરણ આના લોકેશન પહેલા કયો આગી ગયો, ના મજા આવે ગાઈસ. તો આ આપણું કંઈક લોકેશન છે ગાઈસ, તો અહીંયા આપણે રીલ બનાવી છે, બરોબર. તો ગાઈસ, ફાઇનલી આપણી રીલ બની ગઈ છે અને હવે આપણે નીકળી રહ્યા છે બહાર, બરોબર. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ રીલ બનાવી છે ગાઈસ, કોમેડી. તો આપણે કોમેડી રીલ બની ગઈ છે અને એટલી વારમાં આપણે ખતમ પણ કરી નાખ્યું કામ, દેખો. તો ફાઇનલી ગાઈસ, બધા ખાઈ ખાઈને બેઠા અને બીજા બાજરી અને બીજા ખાય છે. દેખો, મોટા બાપા ખાઈ લીધું તે હે, જોરદાર તો.
હે, જોરદાર.
હા, તો આ દેખો બીજા બધા ખાય. અને ફાઇનલી આપણે તો ખાઈ લીધું છે ગાઈસ, બે અઢી રોટલા ખાધા છે અને મામો ખાય છે. મમ્મા, કેવું લાગ્યું શાક? હે, ટમેટા હે ને? મોટી માડી તો હું ખાય?
કઢી ખો.
કઢી ખાઈને પડી રહેવાનું ગાઈસ, સિંકે.
કઢી ખાઈને પડી રહેવાનું ગાઈસ.
હાય હાય હાય, મોટી માડી લગભગ ઇંગ્લિશ શીખી રહ્યા હે. તો ચાલો બધા ખાઈ લો.
ચાલો બધા ખાઈ લો.
આપણે દેશી અયણીની ભાજી.
આપણે દેશી અયણીની ભાજી.
દેખો, હાથમાં તપેલું ને એક હાથમાં ડીશ, ભૂકા કાઢે એમ ખાય. તો ફાઇનલી બધા એ ખાવા માંડી ગયા ગાઈસ, અને થોડીક વાર આરામ કરીને હવે જઈશું કપાસ વીણવા.
હા, તો મિત્રો આવી ગયા છે પાછા એની સોરાનો કપા વીણવા, બરોબર. કારણ કે એક પોરને તો આપણે વાહણ કાપી ગાઈસ.
અને મિત્રો, હવે પાછા આપણે કપા વીણવા આવી ગયા છે. જોઈ લો તમે, આવો કંઈક કપા છે. અને ઓલા લોકો અહીંયા કંઈક વીણે છે, મામો અને બાપો અને માડી અને મોટી માડી ને બધા આગળ છે અને હું ને મોટો બાપો પાછળ છે. તો ગાઈસ, ફરી રૂમ. તો ગાઈસ, આપણે ફાઇનલી આટલે પહોંચી ગયા અને મને તો અહીંયા વીણવા થતું નહીં ગાઈસ. અત્યારે હાયડો ફૂટ્યો ગાઈસ, અને આપણે ઠેલો લઈને જતા રહીએ મમ્મીને વગર ગાઈસ. તો મમ્મીને આગળ વીણે છે.
બાબો ડો તારે દેખાતો નથી. તો ગાઈસ, આપણે ફાઇનલી આ બધા ગન પકી ગયા, કારણ કે યાર એકલો એકલો હું વેણો, વેણવાની મજા જ નહીં આવે ગાઈસ. તો હું અહીંયા આવતો રહ્યો ફાઇનલી. શું થાય માડી?
હા, બસ નીકળે.
હા, તો આપણે માટે મોટી THAR લેવાની હે ને બ્લોગ બનાવી. તો ગાઈસ, મમ્મીનું સપનું દેખી ગયા આપણે, જોઈ ગયા આપણે. તે એમાં બેહવાનું સપનું મારી THAR ગાડીમાં. હે, THAR ગાડીમાં. અને બાપા તારો બળબચ્ચા. ગાઈસ, મામા કે બળબચ્ચા, મામા કે બળબચ્ચાનું સપનું. મામા તારે હેનું સપનું કી દે ચાલ. તો ગાઈસ, બધાનો પોતપોતાનો એકનો એક સપનો હે. બીજા કે THARમાં બે THAR લાવવાની. તો ગાઈસ, આપણે બ્લોગ બનાવીને THAR લાવજે ગમે તે, બરોબર? સક્સેસ મળી જાય તો, બાકી કઈ નહીં. હા, તારું સપનું તારું. પણ એમ તને હેમાં બેહવાની ઈચ્છા થાય કે તને હું ખાવાની ઈચ્છા થાય એવું કઈ કે ગાડીમાં બેહવાની, કઈ ગાડીમાં બેહવાની ઈચ્છા થાય?
કઈ ગાડીમાં? મારુતિ.
મારુતિ?
હા.
તો ગાઈસ દેખો.
ગાઈસ દેખો.
<laughs> એ તો હોગું હે. તો મિત્રો, મોટી માડીનું સપનું છે મારુતિ બેહવાનું યાર. તો મારુતિ કોઈ દાડો નથી બેઠી માડી તો. દેખો યાર, શું કરવું આવે તો તમે જલ્દીથી ગાઈસ સપોર્ટ કરો અને તો હું એક મારુતિ લાવીને બધાને બેહાડું મેં, બરોબર હે ને માડી? એવું કરો. હા, તો મિત્રો ચા થઈ ગઈ છે, તો મારે ચા લેવા જવી પડે યાર.
તો મિત્રો, આપણે ચા લઈને પાછા કપાસમાં આવી ગયા હે. એ તારી કસમ ખાઈને કહું છું રે, કંકુ મને બહુ ગમસા. સા આવી ગઈ રે, તમો બધા સા પી લો રે, સા પી લો. પાણી કા પાણી? અરે દિલ પર નોમ તારું લસ્યું રે, કંકુ મને બહુ ગમસા. લાગે મને તું મીઠી મીઠી ચાની પ્યાલી. લાવ સા પીએ ને ચા. તું કે તો ડોહીને છોડી દઉં, તું કે તો જીવડો કાઢી દઉં.
તો ગાઈસ, આ બધા વચ્ચે આપણે ચા લઈને આવી ગયા છે, બધા પીવાના છે ચા. તો મિત્રો, ફાઇનલી એને ચા દીધી. તો મિત્રો, ચા લઈને આવી ગયા છે આપણે ધોરીએ, બરોબર? આ બધાના ઠેલા બેલા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો મેં મિત્રો, હા, તો મિત્રો, મોટી માડી કંઈક આવી રીતે કંઈક ઠેલો ગહેડે હે માડી.
ચા પી લો મિત્રો,
ચા પી લો મિત્રો.
ગાઈસ.
ગાઈસ.
3 વાગ્યા તો આવી ગયા ફાઇનલી. ચાલે મામા, તું કે તો ડોહીને છોડી દો, તું કે તો જીવડો કાઢી દઉં, એમ કે એકલો એકલો. કંકુ, ઠંડુ પાણી પી લે, થાકી ગઈ હે, લે લે. अरे, उम्र के साथ साथ तुम लोगों की अकल भी बूढ़ी हो गई है, ગયડી થઈ ગઈ અકલ. તો મિત્રો, આજે તો આપણે વાટકીમાં ચા પીવાના યાર, રકાબા હકાબા આપણે ના હાલે.
700 રૂપિયા પડી જાય.
વિક્રમ ઠાકોર આજ ચુસ્કી લગાવવાની સોળ. હા, ગરમ ગરમ ચા પીવાનો કંઈક મજા જ અલગ હે યાર. ધીરાને પીધો પેલો બસ ના હાઈજીન ગોગળો બળી ગયો ને થાય. ફૂકીન પી માડી, ફૂકીન ફૂકજી, ફૂક ફૂક. હા. અરે રૂપિયા જોઈ ના મોહિસ તું. તો ફાઇનલી ગાઈસ, આપણે ચા પીવાઈ ગયો છે અને આ બીજા તો મિત્રો ચા પીવાઈ ગયો અને ચાલીએ હવે પાછા આપણે આપણું પેલે તઈ હે બધા વાહે અને બધા થાકી જાય. મોટી માં સુધી દેખો બેઠે બેઠે વેણે હે. અહીંયા બધા વેણવા લાગી છે અને આપણે પણ ફિલહાલ વેણવા દઈએ ગાઈસ. અને ગાઈસ, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આશા કરું છું કે તમને મજા આવી છે વ્લોગમાં એની છોરી હો. તો મળીએ છે આપણે નેક્સ્ટ વ્લોગમાં, બરોબર? નેક્સ્ટ વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને બાય બાય ને જય જોહાર ને જય આદિવાસી. તો ગાઈસ, સપોર્ટ કરતા રહેજો, તમારા ભાઈને સપોર્ટની બહુ જરૂર છે ગાઈસ, એટલે સપોર્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.